હું રેખા પાઠ બોલું છું. આ જે વિષ્ણુયાગ યજ્ઞ દ્વારકા ગુગળી બ્રાહ્મણ પાંચસો પાંચ સમસ્ત તથા તીર્થ પુરોહિત પાંચસો પાંચ યાત્રા દ્વારા આયોજિત હતો હરિદ્વારનો યાત્રા પ્રવાસ, એમાં અમે જોડાયા હતા અને અમે એક કુંડી પણ બેસ એના ઉપર પણ અમે યજ્ઞમાં બેઠા હતા. તો એમના માટે મારે એક બે શબ્દો કહેવા છે કે આ યાત્રા સંઘની અંદર અમે પ્રથમ વખત જોડાયા હતા, પણ એના માટે હું રાજરાજેશ્વર શ્રી દ્વારિકાધીશ અને મારી મારી આદ્યશક્તિ માને ખૂબ ખૂબ હું આભાર માનું છું કે એમણે અમને આ બાબતે આવવા માટે ખરેખર પ્રેરણા કરી, કારણ કે હું પ્રથમ વખત જ આ પ્રકારના સંઘમાં જોડાણી હતી અને અમને જે આનંદ થયો છે એ ખરેખર અવર્ણનીય અને અદ્ભુત આનંદ હતો, જેને હું શબ્દોમાં વર્ણવી શકું એમ નથી. ખરેખર જે આ યાત્રાની અંદર અમને જે સગવડ આપવામાં આવી છે એના વિશે આ યાત્રાની અંદર બીજા બધાએ જે કાર્ય કરો એ કાર્ય કર્યું છે, જે કંઈ પણ બધું ગોઠવાયેલું છે એના વિશે બધાએ બધું કહી દીધું છે. મારે માત્ર એક જ વાત કહેવી છે કે શ્રી દ્વારિકાધીશ આપણે જેની પૂજીએ છીએ, આપણા જે ઈષ્ટ છે, આપણે જે દેવની આરાધના કરીએ છીએ એ દેવ કોણ છે? સંસ્કૃતમાં એમ કહેવામાં આવેલું છે કે સત, ચિત્ત અને આનંદ સ્વરૂપ જે છે એ જ આપણો દ્વારકાધીશ છે. સત્યનો અનુભવ અમને જે આ વેદ મંત્રો બોલાણા, જે ગુરુજનોએ પોતે પોતાના આમ પ્રાણ રેડીને જાણે કે એટલા સુંદર રીતે એનું જે ગાન કર્યું છે અને અમને જે આનંદ આપ્યો છે એની એ ખરેખર અદ્ભુત છે, મેં ક્યારેય ન જોયો હોય એવો છે. તો સત્યનો આનંદ તો આપણે શાસ્ત્ર પ્રમાણે સત્યનો આનંદ થયો છે. ચિત્ત એટલે ચૈતન્ય તો ભરપૂર હતું. જે લોકો આ કાર્ય કરો છે, જે કાર્ય કરનારા છે, દોડી દોડીને કાર્યો કરતા હતા, ખૂબ આનંદથી જવાબ આપતા હતા. કોઈના પણ માટે એક ફરિયાદ અમારાથી કરી શકાય એમ નહોતી, કારણ કે પ્રમુખશ્રી સાથે વાત થઈ તો એ કહેતા હતા કે જો કોઈ ફરિયાદ કરવા આવે તો તમે શાંતિથી સાંભળી લેજો, પણ અમને એનો મોકો જ મળ્યો નહોતો. કોઈને કાંઈ ફરિયાદ કરી શકાય એમ નહોતું, કારણ કે બધા જ કાર્યકરો, મને લાગે છે કે બધા લગભગ યુવાનો હતા અને એ લોકો બહુ પ્રેમથી આ કામ સંભાળીને આગળ વધારી રહ્યા હતા. મને એમ લાગે છે કે જે ગુરુજનોની એક પેઢી છે એણે એક ધરોહર ઊભી કરી છે અને એ જોઈને પણ ખૂબ જ આનંદની અનુભૂતિ થઈ છે. અને ત્રીજી વસ્તુ હું જો કહું તો ઈશ્વર એ આનંદ સ્વરૂપ છે અને અમને એ આનંદનો જે અનુભવ થયો છે એ શબ્દોથી હું વર્ણવી શકું એમ નથી. એટલે એવું લાગે છે કે ખરેખર દ્વારિકાધીશ અમને લોકોને અહીંયા આવીને જાણે કે આશીર્વાદ આપી રહ્યા હોય, અમારી વચ્ચે જ બેઠા હતા. અહીંયા દ્વારકાધીશનું એક નાનું સ્વરૂપ હતું અને એનો જે સુંદર મજાનો, કારણ કે મને ખબર છે કે આપણા જે બાળકો છે એના જેવા કોઈ કલાકારો ક્યાંય જોવા મળશે નહીં. એટલે જે મૂર્તિની પણ જે રીતે પૂજા થતી હતી અને એક એક દેવતાઓની પૂજા થઈ, કોની કોની પૂજા અમે કરી, કેવી રીતે કરી, એમાં શું શું આવ્યું, એ દરેક વસ્તુની સમજણ અમને ગુરુજનો પાસેથી મળી છે. હું ખરેખર હૃદયપૂર્વક ગુરુજનોને પણ પ્રણામ કરું છું અને આયોજનકર્તાઓનો પણ હું ખૂબ ખૂબ આભાર માનું છું. અને ભગવાનને એટલું કહું છું કે અમારાથી જે બન્યું એટલું અમે કર્યું છે. અજ્ઞાનાત વિસ્મૃ વિસ્મૃઆ, અમે કાંઈ પણ અજ્ઞાનથી ભૂલી જઈને કોઈ પણ રીતે અમે જો કાંઈ અધૂરું કે વધારે ન્યૂનમ કે અધિકમ કાંઈ કરી લીધું હોય તો હે દેવ, અમને માફ કરજો અને ફરી ફરીને આવા પ્રસંગો અમને આપજો અને અમે આવી રીતે સતત જોડાયેલા રહીએ. અને સર્વ કાર્યકરોને અને સર્વ આયોજકોને અને પ્રમુખશ્રીને અમે ખૂબ ખૂબ અમારા હૃદયના ધન્યવાદ આપીએ છીએ. અસ્તુ.